નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાની અંદર આજે આપણે કાવ્ય જોવાનું છે. કાવ્યનું નામ છે બોલીએ ના કાંઈ. એના લેખક છે રાજેન્દ્ર શાહ. એમનો જન્મ 28/1/1913માં થયો હતો. અવસાન 10/1/2010માં થયું હતું. કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગીત. હવે અહીંયા કાવ્યની શરૂઆત કરીએ તે પહેલાં થોડો કાવ્યનો પરિચય જોઈ લઈએ. રાજેન્દ્ર શાહ છે એની કઈ કઈ કૃતિઓ રચી અને સાહિત્ય ક્ષેત્રે કેટલું પ્રદાન કરેલું છે તે વિશે થોડી સમજૂતી મેળવી લઈએ. રાજેન્દ્ર કેશવલાલ શાહ કપડવંજના વતની હતા. ધ્વનિ આંદોલન, ઉદ્વગીતિ, શાંત કોલાહલ, મધ્યમા, વિષાદનો સાદ વગેરે તેમના કાવ્ય સંગ્રહો છે. મોરપીંછ, આંબે આવ્યા મોર જેવા બાળકાવ્યના સંગ્રહો છે. એમણે કેટલાક પદ્ય, રૂપકો, એકાંકીઓ, વાર્તાઓ અને અનુવાદો પણ આપ્યા છે. ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે તેમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને દિલ્હીના એવોર્ડ પ્રાપ્ત થયેલા હતા. હવે સાહિત્ય ક્ષેત્રે તો તેમણે ઘણું બધું પ્રદાન કરેલું છે, પણ એ સિવાય તેમને પુરસ્કાર, એવોર્ડ પણ મળેલો છે. હવે આ ગીત છે, કાવ્ય છે, એની અંદર શું કહેવા માંગે છે એ આપણે આખું આજે જેનો ભાવાર્થ છે આખા કાવ્યનો એ આ પેરેગ્રાફની અંદર હોય છે. આ ગીતમાં આપણી વ્યથા એ બીજાને મન રસની કથા હોઈ શકે, એટલે વ્યથાને સહન કરવી અને કોઈને ફરિયાદ ન કરવી એ આ ગીતનો ભાવ સૌંદર્ય રાગી રીતે આલેખ્યો છે. માણસો વિનાના માર્ગ પર આપણે આપણા જ શબ્દો ગાતા ચાલવાનું છે. કોઈ ગામ આવે, અનેક લોકોએ ને મળીએ છતાં આપણે તો એકલા જ ચાલવાનું છે. ભલેને સરસ તારા મઢી રાત હોય કે રણનો તડકો હોય, આપણી વ્યથાને આપણે જ સહન કરવાની છે. મનમાં ભલે દુઃખોનો અગ્નિ હોય, પણ બહારથી તો શીતળતા જ રાખવાની છે.
સરળ બાનીમાં લખાયેલું આ ગીત જીવનની એક હકારાત્મક બાજુને રજૂ કરે છે. અહીંયા કાવ્યની અંદર શું કહેવામાં આવ્યું છે કે માણસ છે એના જીવનમાં સુખ અને દુઃખ તો આવ્યા જ કરે છે. સુખ અને દુઃખ એ બે સિક્કાની એક બાજુ છે. તો આપણને જ્યારે સુખ આવે, દુઃખ ન હોય તો આપણને સુખની અનુભૂતિ થતી નથી. તો અહીંયા કાવ્યની અંદર કવિનો ભાવાર્થ એ છે કે આપણે ગમે એટલું દુઃખ હોય તો આપણે બીજાને કહીએ, બીજા છે એ ત્રીજાને કહે, આપણી પાસેથી આમ સરસ રીતે સાંભળી લે, પણ બીજાને તો હસી હસીને જ કહેતા હોય છે. એટલે આપણે ચૂપ રહેવાનું છે, કોઈને કહેવાનું નથી. ગમે તેટલું ટેન્શન હોય, ગમે તેવું દુઃખ હોય, દુઃખ કહીએ તો પણ આપણે આપણી રીતે જ સહન કરીને આગળ ચાલવાનું છે. કહેવાથી દુઃખ ઓછું થઈ જતું નથી કે આપણું દુઃખ વેચાતું નથી. કવિનો ભાવાર્થ એ છે કે બોલીએ ના કાંઈ, એટલે કે આપણે કાંઈ બોલવાનું નથી. આપણે રણમાં, જંગલમાં ગમે ત્યાં જઈએ તો પણ આપણે એકલા જ ચાલવાનું છે. હવે આપણે સૌપ્રથમ કાવ્ય છે એનું વાંચન કરી લઈએ. બોલીએ ના કાંઈ, આપણું હૃદય ખોલીએ ના કંઈ, વેણને રહેવું ચૂપ, નેણ ભરીને જોઈ લે વીરા. વહેણના પાણી ઝીલનારું તે સાગર છે વાંકું, વનવેરાને મારગ વિજન, સીમ જ્યાં સૂની ગુંજતી કેવળ આપણું ગાયું ગાન. ગામને આરે હોય બહુજન, લખનો મેળો મળ્યો રે ત્યાં કોણને કોની તાન. માનમાં જવું એકલ વીરા, તારલિયો અંધાર, કે ઓઢી રણનો દારૂણ ધૂપ. આપણી વ્યથા અવરને મન રસની કથા, ઇતરના કંઈ તથા. જીરવી એને જાણીએ વીરા, પ્રાણમાં જલન હોય ને તો એ ધારીએ શીતલ રૂપ. હવે પ્રાણ છે, આપણા શરીરની અંદર ગમે તેટલી અગ્નિ હોય પણ બહાર તો શીતળતા જ રાખવાની છે, ઠંડક જ રાખવાની છે. બોલીએ ના કાંઈ, એટલે કવિ કહે છે કે આપણે ઝાઝું કાંઈ બોલવાનું નથી. આપણું હૃદય ખોલીએ ના કંઈ, વેણને રહેવું ચૂપ. એટલે આપણી અંદર જે દુઃખની વાત છે, હૃદયમાં જે દુઃખની વાત છે તે કોઈ આગળ ગાવાની નથી. તે દુઃખ દર્દને સહન કરી લેવાના છે. આપણે કોઈ આગળ કાંઈ બોલવાનું નથી.
ચૂપ રહેવાનું છે, વેણને ચૂપ રાખવાના છે. નેણ ભરીને જોઈ લે વીરા, એટલે કે આંખથી બીજાને જોઈ લે, પારખી લે, ઓળખી લે. આંખથી જોઈ લેવાનું છે માણસ કેવો છે, પછી આપણું દુઃખ છે એ વહેંચવાનું છે. વેણના પાણી ઝીલનારું તે સાગર છે વા કૂપ. એટલે કે આંખથી જોઈ લેવાનું છે, પારખી લેવાનું છે કે તેનું હૃદય છે એ કેવું છે, વિશાળ છે સાગર જેવું કે પછી કૂવા જેવું સંકુચિત છે. કૂપ એટલે કે કૂવો. હવે આપણું હૃદય છે એ ક્યાંય ખોલવાનું નથી. જે આપણા હૃદયની અંદર સુખ દુઃખ હોય એ આપણે અંદર જ રાખવાના છે અને ચૂપ રહેવાનું છે. આંખથી પહેલાં જોઈ લેવાનું છે, આંખ આગળ કેવી વ્યક્તિ આવે એ આપણે પહેલાં નિરખી લેવાનું છે કે એનામાં જે હૃદય છે એ સાગર જેવું વિશાળ છે કે પછી કૂવા જેવું સંકુચિત છે. વનવેરાને માર્ગ વિજન, એટલે કે વન તરફનો જે રસ્તો હોય એ કેવો હોય છે? વનવેરા માર્ગ વિજન. વિજન એટલે કે નિર્જન, માણસની અવર જવર વિનાનો વેરાન. જે વનવગડાનો રસ્તો હોય છે, વન તરફ જવાનો રસ્તો હોય છે, એ માત્ર નિર્જીવ હોય છે, નિર્જન હોય છે. એટલે કે એ કેવો હોય છે? માણસોની અવર જવર ન હોય અને વેરાન હોય છે. સીમ જ્યાં સૂની ગુંજતી કેવળ આપણું ગાન. સીમમાં માણસો ઓછા હોય છે, સીમ છે એ સૂની હોય છે, ત્યાં આપણું ગાયેલું ગીત છે એ માત્ર ગુંજવાનું હોય છે. એટલે કે આપણું ગાયેલું ગાન છે એ ગુંજવાનું હોય છે. ગામને આરે હોય બહુજન, એટલે કે ગામને પાદર હો તો લાખો લોકોનો મેળો ભરાય છે, ત્યાં લાખો માણસો હોય છે. ગામને હારે તો બહુ બધા માણસો હોય છે. લખનો મેળો મળ્યો રે ત્યાં કોણને કોની તાન. લખનો મેળો એટલે કે લાખો લોકોનો મેળો જામ્યો હોય, મેળો ભરાયો હોય, ત્યાં કોને કોની પડી હોય છે? એટલે કે ત્યાં માણસને માણસની પડી હોતી નથી, ત્યાં કોને કોની પડી હોય છે?
માનમાં જવું એકલ વીરા, એટલે કે વીરા, આપણે માણસોની વચ્ચે પણ એકલા જ રહેવાનું છે. તારલિયો અંધાર કે ઓઢી રણનો દારૂપ ધૂપ. તારલિયો એટલે કે તારા મઢે અંધારી છે, એ રાત હોય કે પછી રણની જે કાળઝાળ ગરમી હોય, દારૂણ ધૂપ એટલે કે કાળઝાળ ગરમી હોય. આપણી વ્યથા એટલે કે આપણી જે વ્યથા છે, આપણું જે દુઃખ છે, એ બીજાને મન રસની કથા હોય છે. અવરને મન રસની કથા, ઇતરના કંઈ તથા. એટલે કે બીજાને આપણે આપણી વ્યથા કહીએ એને તો માત્ર આપણા મનના રસની જ કથા હોય છે. એટલે કે કોઈ પણ માણસને આપણી વ્યથા સંભળાવીએ તો એને તો રસ લાગતો હોય છે અને માત્ર એક રસની કથા જ લાગતી હોય છે. આપણી વ્યથા છે આપણે જ સમજવાની છે. એથી વિશેષ કંઈ નહીં વીરા, ઇતરના કંઈ તથા. એટલે કે એથી વિશેષ એને કંઈ લાગતું નથી. જીરવી એને જાણીએ વીરા, એટલે કે જરાક આપણે જોઈને ડગલું ભરવાનું છે. પ્રાણમાં જલન હોય ને તોય ધારીએ શીતલ રૂપ. પ્રાણમાં એટલે કે આપણા હૈયામાં દુઃખોનો પહાડ હોય, અગ્નિ સળગતો હોય તો પણ આપણે ધારીએ શીતલ રૂપ, એટલે કે અંતરમાં તો શીતળતા જ રાખવાની છે. એટલે માણસની અંદર ગમે તેવું દુઃખ હોય તો એને સહન કરીને શીતળતા જ રાખવાની છે. કાવ્ય લેવામાં આવ્યું છે શ્રુતિમાંથી. હવે ફરીથી માત્ર કાવ્યનો અનુવાદ ભાવાર્થ જોઈ લઈએ. કાવ્ય છે અહીંયા પૂર્ણ થાય છે. બોલીએ ના કાંઈ, આપણું હૃદય છે, આપણે બોલવું કાંઈ નથી. હવે આપણે ઝાઝું બોલવાનું નથી. આપણું હૃદય છે એ ખોલવાનું નથી. તેમાં ગમે તેટલું દુઃખ હોય તો આપણે વેણને ચૂપ રાખવાનું છે. પહેલાં આપણે આંખ ભરીને જોઈ લેવાનું છે કે વેણનું પાણી છે, હૈયું છે, એ સાગર જેટલું વિશાળ છે કે કૂવા જેટલું સંકુચિત છે. આપણે વન જંગલનો જે રસ્તો હોય છે એ માત્ર નિર્જન હોય છે, માણસોની અવર જવર હોતી નથી. પણ સીમ જ્યાં સૂની હોય ત્યાં આપણું ગીત છે આપણે જ સાંભળવાનું હોય છે.
ગામની ચારેકોર તો ઘણા બધા માણસો હોય છે. લાખોનો મેળો જ્યાં મળ્યો હોય છે ત્યાં કોઈને કોની પડી હોતી નથી. એટલે માનમાં તો આપણે એકલા જ રહેવાનું છે. વિરામ. તારલિયાનો અંધકાર હોય, એટલે કે ગમે તેવી સૂની રાત હોય, એમાં તારામઢી અંધારી રાત હોય કે પછી રણની કાળઝાળ ગરમી હોય, આપણી વ્યથા છે એ બીજાને મન તો રસની કથા જેવું જ લાગે છે. એટલે આપણે એને વિશેષ કંઈ કહેવાનું નથી. વ્યથાને જાણીને આપણે સહન કરવાની છે. પ્રાણમાં ભલેને અગ્નિ હોય, પણ અંતરથી તો આપણે શીતળતા જ રાખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણું આ કાવ્ય છે અહીંયા પૂર્ણ થાય છે. તો અહીંયા કવિનો ભાવાર્થ એ જ છે કહેવાનો કે આપણી અંદર જેટલું દુઃખ હોય એ આપણે બીજાને કહેવાની જરૂર નથી. એટલે કે બોલવાનું કાંઈ નથી, આપણે ચૂપચાપ સહન કરવાનું છે. આ કાવ્ય છે અહીંયા પૂર્ણ થાય છે. તમારે આનું સ્વાધ્યાય અને કાવ્યનો ભાવાર્થ સમજીને લખી લેવાનો છે.